જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગે છે સવારના સાડા છ. તો મેં જઈ રહ્યો છું જોબ. તો જોઈ લો, ગાડી રેડી છે કમ્પ્લીટ અને મસ્ત માહોલ છે હવા હવાનો. ઠંડી બહુ જ છે એટલે જ આવી રીતે કરીને જવું પડે બધું, સમજ્યા? હેલ્મેટ પહેર્યું છે ને મોજા પહેર્યા. તો ચાલો, પહેલાં જોબ પહોંચી જવું, પછી તમને વાત કરું આગળ. ઓકે.
તો મિત્રો, હું પોર પહોંચી ગયો છું.
હવે ભગવાન નથી ખબર પડી જાય કે આપણે પોર પહોંચી ગયા. તો ચાલો જોબ પકડીએ પોઈન્ટ.
તો મિત્રો, કામ ચાલુ થઈ ગયું છે. તો અત્યારે વાગ્યા છે બપોરના દસ. બપોરના એ તો સવારે જ કહેવાય, પણ તાપ બપોર જેવો જ પડે છે. તો ચાલો ભાઈઓ, કામ આવી ગયું છે તો કામની શરૂઆત કરીએ. જોઈ લો, આવું કઈ પેપર આવે છે સ્ટાર્ટિંગમાં, જે બી સવારે ગાડી નીકળે એનો. મિત્રો, કામ બધું પતી ગયું છે. આટલા પેપર હતા, બધા પતી ગયા છે. તો અંદર આપી આવું ઓફિસમાં, કંઈ હોય તો બીજું કામ કરીશું, નહીં તો પછી ફ્રી આપણે. બસ આટલું જ કામ છે અને જવાબદારી વાળું કામ છે. એટલે જરીક દિવસ તો એમથી આમ થયું તો પતી ગયું, તમારા પર બધું જ આવશે. એટલે શાંતિથી કામ કરવું પડે. બધી બારી બારી બંધ કરીને શાંતિથી કામ કરો. તે વખત બીજું કશું કામ નહીં, એન્ટ્રી વખત કશું નહીં. તો આપી આવો અંદર. મસ્ત લંચ કરીને બેઠો હતો. લંચ એટલે વઘારેલી ખીચડી મસ્ત ખાધી છે પેટ ભરીને. તો અત્યારે વાગ્યા છે બપોરના દોઢ. તો હવે પાછું કામ ચાલશે ધીરે. મેં કીધું લાઈ જરીક બહાર ફરવા નીકળ, પવન મસ્ત આવે છે, મસ્ત ફરું છું. હવે કામ કશું જ નહીં આજે તો, કશું જ નહીં. ચાર પાંચ પેપર હતા એ જ એન્ટ્રી કર્યા છે, બીજું કશું કામ છે નહીં. તો જોઈએ હાન લાગીને શું કરે છે, કરીશું તો બતાવીશ, નહીં તો પછી ઘેર. ઓકે. અને હા, એક મેઇન વસ્તુ, નેટ જ નહીં ચાલતું. હા, નેટવર્ક જ નહીં આવતા જીઓના બે દિવસથી. વિડીયો બે રેડી પડ્યા છે, એવું નહીં કે વિડીયો રેડી નહીં, થંબનેલ હંગાત રેડી પડ્યા છે. હવે નાખું કેવી રીતે? હવે ઘેર જઈશ ને વાઈફાઈનો જુગાડ કરીશ ને પછી નાખીશ વિડીયો. જય શ્રી રામ, જય શ્રી રામ, કેવો છે? જય શ્રી રામ, જય है बहुत जगह है, निकालो। તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે વિડીયો ડેલી આવતા રહેશે. ડેલી નહીં તો એક દિવસ એક છોડીને આવતા રહેશે, ટેન્શન ના લેતા. તો ઓકે, તો ચાલો, જય માતાજી.